હવે જો આગળના પ્રશ્નમાં જોવા જઈએ તો પ્રશ્ન નંબર આવે છે અગિયાર. અગિયારમો પ્રશ્ન એવું કહે છે કે ભાઈ એક વર્તુળાકાર મેદાનની ત્રિજ્યા છે એ કેટલી છે? ચૌદ મીટર છે તથા તેની ફરતે વાડ બનાવવાના આયોજન કરવામાં આવે છે. જો વાડ બનાવવાનો ખર્ચ સો રૂપિયા પ્રતિ મીટર હોય તો ખર્ચ કેટલો થશે? હવે એક સમજો તો ધારો કે કોઈ એક વર્તુળાકાર છે અને વર્તુળાકાર જ્યારે ફરતે વાડ બનાવવાની આવે એનો મતલબ એવો થાય કે પહેલાં અહીંયા પરિઘ કામ લાગશે. શું કામ લાગવાનું છે? પરિઘ. નંબર ટુ, અંદર જો તમારે ખાતર ભરવાની વાત હોય એટલે કે આ એરિયામાં કામ કરવાનું હોય તો ત્યાં ક્ષેત્રફળ કામ લાગે. તો અહીં મારે પરિઘ જોવાનો છે. તો ફાઇનલી પરિઘનું સૂત્ર જે છે એ શું છે? Two pi R. કિંમત મૂકવા જઈએ બેના બે ગુણ્યા પાઈ એટલે તો કે બાવીસના છેદમાં સાત અને ગુણ્યા આર, ત્રિજ્યા મને આપેલી છે, કેટલી આપી છે? ચૌદ મને આપેલી છે. હવે જો અહીં ભાગ ચલાવવા જઈએ એટલે સાત દુને ચૌદ, બાવીસ દુને ચુમ્માલીસ, ચુમ્માલીસ દુને અઠ્યાસી, એટલે ટોટલ આનો પરિઘ હશે ને એ અઠ્યાસી મીટર હશે. હવે એને શું કીધું? એક મીટરના સો રૂપિયા, એક મીટરના સો રૂપિયા, તો એ મીટર કેટલા છે? અઠ્યાસી. તો ગુણ્યા એ કેટલા કરવા પડશે? સો રૂપિયા મારે કરવા પડશે, કારણ કે એક મીટરના સો રૂપિયા તો અઠ્યાસી મીટરના જોતા હોય તો મારે ગુણાકાર અઠ્યાસી ગુણ્યા સો હોય ને પાછળ મીમડા લાગી જાય, એટલે અહીં જે ટોટલ ખર્ચો થવાનો કેટલા રૂપિયા થવાનો છે? આઠ હજાર ને આઠસો રૂપિયાનો ટોટલ ખર્ચો થવાનો છે. એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? એ આપણા પ્રશ્નનો ફાઇનલી ઉત્તર આવે છે. રેડી? આગળ વધશું. આગળ આપણને એવું કંઈક કીધું છે કે ભાઈ એક ચોરસની બાજુઓની લંબાઈ ચાર મીટર છે તો તેના વિકર્ણની લંબાઈ કેટલી હશે? હવે સમજો તો ધારો કે એક ચોરસ મને આપેલો છે, આ એક શું છે આપણી પાસે? ચોરસ છે. જો આ ચાર હોય તો આ પણ કેટલી હશે? ચાર. આ પણ કેટલી હશે? ચાર. અને આ પણ કેટલી હશે? ચાર. મારે ફાઇન્ડ કરવાની છે એના વિકર્ણની લંબાઈ. તો અહીંયાથી ધારો કે હું બે કોર્નરને ભેગા કરી દઉં તો આ એક એક પ્રકારનો શું થયો? આપણી પાસે વિકર્ણ થયો અને આ થઈ ગયો એક પ્રકારનો કાટકોણ ત્રિકોણ. હવે તમને પાયથાગોરસનો પ્રમેય આવે આવડે જ છે, મારે આ માપ ફાઇન્ડ કરવાનું છે. એ માપ એટલે શું છે? કર્ણ. તો એક્ઝેક્ટલી વાત કરવા જઈએ ભાઈ કર્ણનો મારે શું લેવો પડે? તો કે વર્ગ બરાબર બાજુનો વર્ગ અને પ્લસ બીજી બાજુનો વર્ગ. તો અહીંયા વર્ગ કેટલો થઈ ગયો? ચારનો વર્ગ સોળ પ્લસ ચારનો વર્ગ સોળ, તો સોળ ને સોળ થાય કેટલા? તો કે બત્રીસ. તો આ શું થયું? મારા કર્ણનો વર્ગ મને આપેલો છે. રેડી? અગાઉ જ આપણે ભણ્યા કે જો વર્ગ કાઢવો હોય તો બે બાજુ શું લેવું પડે? વર્ગમૂળ. વર્ગમૂળ અને વર્ગ ઉડી જાય એટલે આપણી પાસે ફાઇનલી શું વધે છે? કર્ણ વધે છે. પણ આને જો હું એક્ઝેક્ટલી આમ લખવું હોય તો આમ લખી શકાય સોળ ગુણ્યા બે, કારણ કે સોળ દુને બત્રીસ થાય. જેનું વર્ગમૂળ નીકળતું હોય એને મારે એના મલ્ટી મલ્ટિપલમાં લાવવા પડે. તો સોળ દુને બત્રીસ થાય. વિચારો સોળનું વર્ગમૂળ કેટલું થઈ ગયું? ચાર. અને બેનું વર્ગમૂળ ન નીકળે એટલે બેના કેટલા રહેશે? વર્ગમૂળમાં બેના બે. એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ આવશે ચાર વર્ગમૂળમાં બે. ઓપ્શન ચેક કરવા જઈએ, ચાર વર્ગમૂળમાં બે, જવાબ ક્યાં આવે છે? બીની અંદર મને જોવા મળે છે. નાના નાના લોજિક ઉપર આ વસ્તુ આખી આખી બનેલી છે. વધી આગળ.
આગળ જે આપણને કીધું છે એને એવું કીધું છે કે ભાઈ એક કાટકોણ ત્રિકોણની એક બાજુ આઠ સેન્ટીમીટર અને તેનો કર્ણ જે છે એ દસ સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. કાટકોણ ત્રિકોણ જ્યારે પણ આવે, ફરીથી વાર, કાટકોણ ત્રિકોણ જ્યારે પણ આવે અને જ્યારે બે બાજુઓનું માપ મને આપેલું હોય ત્યારે આનો એક ક્ષેત્રફળનું સૂત્ર છે. ક્ષેત્રફળનું સૂત્ર શું છે ભાઈ? એક ગુણ્યા દુત્યાંશ, એક દુત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા શું આવશે? તો કે વેધ. રેડી? એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. હવે વિચારો તો આની અંદર એક બાજુનું માપ, એટલે ધારો કે આ આઠ આપ્યું છે અને આ દસ આપ્યું છે, તો મારે આનું માપ ફાઇન્ડ કરવાનું છે. હવે અલગ અલગ પ્રકારના પાયથાગોરસિયન ટ્રિપલેટ આવે, જોડીઓ આવે, ત્રણ ચાર પાંચ, છ આઠ બાર, પાંચ બાર તેર, આવી અલગ અલગ પ્રકારની પાયથાગોરસિયન ટ્રિપલેટ આવે. તો પાયથાગોરસિયન ટ્રિપલેટ એટલે શું? તો કે કાટકોણ ત્રિકોણના ત્રણે ત્રણ માપ ખૂણા દર્શાવતા હોય. એમાં એક જોડી છે છ આઠ દસની, છ આઠ દસની જોડી છે. તો આમાં કયા બે માપ એને આપી દીધા છે? તો કે આઠ અને દસ આપી દે તો આ માપ પછી કેટલું હશે? છ જ હશે. છતાંય જો તમારે દાખલો ગણવો હોય તો તમને ખબર છે કર્ણનો વર્ગ, કર્ણનો વર્ગ કેટલો થઈ ગયો? સો માઇનસ એક બાજુનો વર્ગ આઠનો વર્ગ ચોસઠ, એના કારણે મને બીજી બાજુનો શું વધવાનો છે? બીજી બાજુનો વર્ગ વધવાનો છે. પાછું વિચારો, સોમાંથી ચોસઠ જાય એટલે છત્રીસ, એટલે આ છે છે શું છે? બીજી બાજુનો વર્ગ. જો તમારે વર્ગ કાઢવો હોય તો બે બાજુ વર્ગમૂળ લેવું પડે, એટલે બાજુ બરાબર કેટલા થઈ ગયા? છ, કારણ કે છત્રીસનું વર્ગમૂળ છ. રેડી? એટલે જ મેં કીધું પાયથાગોરસિયન ટ્રિપલેટ તમને આવડતા હોય તો પણ તમે આનો ફટાફટ આન્સર ગણી શકો. એટલે આ જે માપ થઈ ગયું એ છ. હવે પાછું વિચારો, મારે આ બે માપની જરૂર છે. એક આપ્યું એકના છેદમાં બે દૂત્યાંશ, પાયો કેટલો આપેલો છે? છ, અને વેધ કેટલો આપ્યો છે? તો કે આઠ આપેલો છે. છેદ ઉડાડો, અહીંયા ત્રણ દુને છ થાય ને આઠ તેરી ચોવીસ, એટલે આનું જે ક્ષેત્રફળ આવશે કેટલું આવશે? ચોવીસ, ચોવીસ ચોરસ સેન્ટીમીટર. રેડી? ચોવીસ ચોરસ સેન્ટીમીટર ઓપ્શન જોવા જઈએ ક્યાં આપેલો છે? ડીની અંદર આપણને ચોવીસ જોવા મળે છે. વધી આગળના પ્રશ્નની અંદર આપણને એવું છે કે ભાઈ કોઈ એક કાટકોણ ત્રિકોણનો, સોરી, કોઈ એક ત્રિકોણનો એક ખૂણો પંચાણું ડિગ્રી હોય તો તે ત્રિકોણ કયો હશે? હવે સમજો તો ધારો કે આવું કોઈ માપ હોય તો આને લઘુકોણ ત્રિકોણ કહેવાય, આને તમે કાટકોણ ત્રિકોણ કહો છો. પણ આ એક્ઝેક્ટલી નેવું થયું, નેવું કરતાં સેજ અમથું વધી જાય તો આ જે છે એ કયો ત્રિકોણ થઈ ગયો? ગુરુકોણ ત્રિકોણ તમને જોવા મળશે, કારણ કે નેવું કરતાં વધી જાય એટલા માટે આપણે આને શું કહીએ છીએ? ગુરુકોણ ત્રિકોણની વ્યાખ્યા આપીએ છીએ. નેવું કરતાં નાનું લઘુકોણ ત્રિકોણ, એક્ઝેક્ટલી નેવું ડિગ્રી એટલે કે કાટકોણ ત્રિકોણ, નેવું ડિગ્રી કરતાં થોડુંક અમથું માપ વધી જાય તો એને પછી ગમે એટલું હોય, નેવું એકસો એંસી કરતાં વધારે ન હોઈ શકે, એકસો એંસી કરતાં નાનું જ હોય, પણ નેવું ડિગ્રી કરતાં વધે એનો મતલબ એવો થાય કે એને શું કહેવામાં આવે? ગુરુકોણ ત્રિકોણ કહેવામાં આવે. આગળના પ્રશ્નમાં વધીએ. આ પ્રશ્ન થોડોક આમ તો સમજવા જેવો છે, આમ કોમ્બિનેશન કરવાનું છે.
એક લંબચોરસની લંબાઈ તેની પહોળાઈ કરતાં બમણી છે તથા તેની પરિમિતિ એક એકમ ક્ષેત્રફળ ધરાવતા ચોરસની પરિમિતિ જેટલી હોય તો તેની લંબાઈનું ક્ષેત્રફળ શોધો. વન બાય વન આપણને શું શું આપ્યું છે પેલા વિચારો. ત્રણ વાક્ય આપ્યા છે કે એક લંબચોરસની લંબાઈ જે છે એની પહોળાઈ કરતાં બમણી છે, એટલે એક વાક્ય મારું આ છે. એક લંબચોરસની લંબાઈ સોરી પહોળાઈ લંબાઈ બમણી છે શેના કરતાં? તો કે પહોળાઈ કરતાં. ત્યારબાદ એક આપ્યું છે તેની જે પરિમિતિ છે, તેની પરિમિતિ એટલે કોની વાત છે? તો કે આ લંબચોરસની પરિમિતિ છે એ એક એકમ ક્ષેત્રફળ ધરાવતા ચોરસના પરિમિતિ જેટલી છે, એટલે બીજું વાક્ય આપણને આપેલું છે. રેડી? તો આપણને શું કીધું? તો તે લંબચોરસનું ક્ષેત્રફળ મારે શોધવાનું છે. હવે એક સમજો તો, ધારો કે હું અહીં વાત કરવા જાઉં લંબચોરસની, સ્પેશિયલી લંબચોરસ. રેડી? આટલામાં આપણે વાત કરશું લંબચોરસ અને અહીં આપણે વાત કરવાના છીએ સ્પેશિયલી કોની વાત કરવાના છીએ? ચોરસ. હવે શું કીધું કે ભાઈ તેની પરિમિતિ એક એકમ ક્ષેત્રફળ ધરાવતા ચોરસની પરિમિતિ જેટલી છે. એનો મતલબ શું છે કે આ જે મારું ચોરસ છે આનું ક્ષેત્રફળ જે છે, આ ચોરસ છે એનું ક્ષેત્રફળ છે એ એક એકમ છે. તો હું તમને એમ કહી શકું કે ધારો કે આ ક્ષેત્રફળ જો મારે ચોરસનું લેવું હોય તો આ બંને બધાના માપ કેવા હોય? સરખા જ હોય. આ એક્સ હોય તો આ એક્સ હોય, તો એક્સ સ્ક્વેર બરાબર એક હોય. એનો મતલબ એવો થાય એક્સની કિંમત કેટલી થઈ ગઈ? એક જ હશે. વર્ગમૂળ એકનું વર્ગમૂળ એક જ નીકળે. તો મને અહીંયા ચોરસની બાજુ મળી, આઈ એક હોય, આઈ એક હોય, આઈ એક હોય, આઈ એક હોય. તો જો ચોરસની પરિમિતિની હું તમને વાત કરવા જાઉં, પરિમિતિ, તો પરિમિતિ એટલે શું? ચારે ચાર બાજુના માપનો સરવાળો, એક બે ત્રણ ને ચાર. એનો મતલબ એવો થાય કે આની જે પરિમિતિ હશે કેટલી હશે? ચાર સેન્ટીમીટર હોય તો ભલે ને ચાર મીટર હોય તો ભલે, આમાં ક્યાંય આપણને માપ એવું કાંઈ પરફેક્ટલી નથી આપ્યું, એટલા માટે મીટર કે સેન્ટીમીટર તમે ગમે તે લઈ શકો. એટલે પણ મારે મતલબ કોનાથી છે? ચોગડાથી છે. રેડી? હવે પાછું વિચારો વાક્ય નંબર બીજા ઉપર કે ભાઈ તેની પરિમિતિ, એની વાત જવા દો, એક ક્ષેત્રફળ ધરાવતા ચોરસની પરિમિતિ એક એકમ. તો ભાઈ એક એકમ જે છે એનો મતલબ એવો થાય કે ભાઈ આનું જે ક્ષેત્રફળ થવાનું છે કેટલા એકમ થવાનું છે? એક. એટલે એક એકમ શું? આઈ એક હોય, આઈ એક હોય, આઈ એક હોય ને આઈ એક હોય, કારણ કે એક્સની કિંમત તમને એક મળી. હવે એની પરિમિતિ એટલે તો કે ચારે બાજુના માપનો સરવાળો. જો તમે કદાચ આના સૂત્રની વાત કરવા જાઓ તો કે ભાઈ જે ચોરસ છે એની પરિમિતિ ફોર એલ થાય, ચાર એલ. તો એલની કિંમત એક છે ને ચાર એક ચાર, તો એનું જ થઈ ગયું. પણ સૂત્રના માધ્યમથી ન જાવ એના કરતાં સરવાળો કરી નાખો ને એક બે ત્રણ ચાર. રેડી? તો આની જે પરિમિતિ આવી ને એ લંબચોરસની પરિમિતિ જેટલી જ છે. પણ લંબચોરસમાં એને શું આપ્યું છે કે ભાઈ આની જે પહોળાઈ છે અથવા તો લંબાઈ છે, આ લંબાઈ અને પહોળાઈમાં શું આપેલું આપેલું છે? વાક્ય નંબર પેલું ચેક કરીએ કે એક લંબચોરસની લંબાઈ તેની પહોળાઈ કરતાં બમણી છે. તો પહોળાઈ ધારો કે એક્સ હોય તો લંબાઈ કેટલી હશે? તો કે ટુ એક્સ. એટલે કે આ માપ ટુ એક્સ હોય તો આ માપ કેટલું હશે? એક્સ.
રેડી? આટલા કોન્સેપ્ટની મને અહીં ખબર પડી. હવે વિચારો તો કે આની પરિમિતિ અને આની પરિમિતિ બે કેવા છે? સમાન છે. તો આની પરિમિતિનું સૂત્ર શું થાય? તો આવું કાંઈક થાય, બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, આવું કાંઈક થવાનું છે. તો અહીં કિંમત મૂકો બે ના બે, લંબાઈ કેટલી આવી મારી? ટુ એક્સ આવે છે અને પ્લસ પહોળાઈ કેટલી આવે છે? તો ખાલી એક્સ. રેડી? આવું કંઈક મને અંદર જોવા મળે છે. બરાબર અહીંયા થઈ જશે કેટલા? ચાર. રેડી? એની પરિમિતિનું આ સૂત્ર છે. તો પરિમિતિનું સૂત્ર હોય તો તમને ખબર જ છે કે ભાઈ પરિમિતિનું માપ તો મારી પાસે આપેલું જ છે. આની ચાર હોય તો આની પરિમિતિ કેટલી છે? ચાર. એને કીધું જ છે કે ભાઈ આની તેની પરિમિતિ, તેની પરિમિતિ એટલે કોની ભાઈ? આ લંબચોરસની પરિમિતિ આ ચોરસના પરિમિતિ જેટલી છે, આવું આપણને કીધેલું છે. હવે અહીંયા કદાચ જો આપણે ભાગ ચલાવવા જઈએ તો આવું કંઈક બનશે કે ભાઈ બે ને બે તો કે ચાર, તો ચાર એક્સ પ્લસ બે એક્સ એટલે તો કે બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ થાય અને બરાબર કેટલા થઈ ગયા? ચાર. પાછું વિચારો, ચાર ને બે તો આને છ એક્સ બરાબર કેટલા કહેવામાં આવે? ચાર કહેવામાં આવે. તો છગડો છે એ શેમાં જ ગુણાકારમાં, આ સાઈડ આવે તો ભાગાકાર. તો એક્સ બરાબર ચારના છેદમાં છ, બે ને બે બે વડે ભાગ ચલાવો એટલે એક્સ બરાબર બેના છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ થઈ ગયા. હવે એક કામ કરો, કિંમત મૂકવાની થશે તમારે એક્સની કિંમત. તો આપણી પાસે જો લંબચોરસના ક્ષેત્રફળની વાત કરવા જઈએ તો આવું કાંઈક બને, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું મળી જાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો મારી પાસે લંબાઈ કેટલું હતું? ટુ એક્સ અને પહોળાઈ કેટલું છે? ખાલી એક્સ. તો એની જગ્યાએ એક્સની કિંમત તો મને મળી ગઈ છે. તો અહીંયા આ જે પહોળાઈ આવે છે એક્સ, એક્સ એટલે તમે સીધું મૂકી દો બેના છેદમાં ત્રણ. રેડી? બેના છેદમાં કેટલા મળે છે મને? ત્રણ મળે છે. વચ્ચે આવે ગુણ્યા. લંબાઈ કેટલી મળે છે? તો અહીંયા જે ટુ એક્સ છે એક્સની કિંમત મૂકો તો તો એક્સની કિંમત બેના છેદમાં ત્રણ, તો કે બે ગુણ્યા બેના છેદમાં ત્રણ થાય એટલે બે ને બે ચાર, ચારના છેદમાં ત્રણ થઈ ગયા. તો અહીંયા પણ હું મૂકી દઈશ ચારના છેદમાં કેટલા મૂકી દઈશ? ત્રણ. રેડી? હવે અપૂર્ણાંક તમે ભણ્યા છો, ઉપર સાથે ઉપર ને નીચે સાથે નીચે, ચાર દુ ને આઠ અને ત્રણ તેરી નવ, એનો મતલબ કે આ ક્ષેત્રફળ કેટલું થવાનું છે? આઠના છેદમાં નવ ચોરસ મીટર અથવા તો સેન્ટીમીટર, જે કોઈ એકમ આપેલો હોય એટલું થશે. તો આખા પ્રશ્નનો એક હેતુ શું હતો કે ભાઈ લંબચોરસનું જે પરિમિતિ છે એ ચોરસની પરિમિતિ છે, પરિમિતિ જેટલું છે, પણ કન્ડિશન એપ્લાય કે ચોરસનું ક્ષેત્રફળ એક સેન્ટીમીટર આપણને આપેલું છે. તો તમને ખબર છે કે ભાઈ એક સેન્ટીમીટર હોય તો એનું વર્ગમૂળ પણ એક જ થાય, એટલે બાજુ કેટલી થઈ ગઈ? એક. પરિમિતિ એટલે એક ને એક, એક ને એક, એક ને એક, ટોટલ કેટલા એકડા છે? ચાર. એટલે એની પરિમિતિ ચાર હોય તો ઓબ્વિયસલી આની પણ પરિમિતિ કેટલી થઈ જશે? ચાર જ થશે. રેડી? અહીં મેં ધાર્યું કે ભાઈ લંબાઈ ટુ એક્સ તો પહોળાઈ કેટલી છે? એક્સ. તો સૂત્રની અંદર કિંમત મૂકો એટલે આ આખે આખું સોલ્યુશન કરશો એટલે મને કોની કિંમત મળવાની છે? એક્સની કિંમત મળવાની છે. પછી એની અંદર સૂત્ર કે ભાઈ લંબાઈ જે છે, સોરી લંબચોરસ છે એનું ક્ષેત્રફળ તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. એક્સની કિંમત મૂકો એટલે મને લંબાઈ મળે છે ચારના છેદમાં ત્રણ અને એક્સ બરાબર તો ઓલરેડી મારી પાસે પહોળાઈ તો આપી છે બેના છેદમાં ત્રણ, બેનો ગુણાકાર ચાર દુને આઠ ને ત્રણ તેરી નવ, એટલે જવાબ આવશે આઠના છેદમાં નવ. આગળના પ્રશ્નની વાત કરવા જઈએ કે જો નીચેની આકૃતિમાં કે અને એલ બંને સમાંતર લાઈનો હોય તો વાય માઇનસ એક્સની કિંમત કેટલી હશે? તો ફાઇનલી આ એલ અને કે બે કેવી લાઈનો છે ભાઈ? સમાંતર લાઈનો. હવે સમજો તો ધારો કે અહીંયાથી ચાલુ કરું, આ લાઈનને હું અહીંયા સ્પ્રેડ કરી દઉં તો આ બે સમાંતર લાઈનોની શું બની ગઈ? છેદિકા. અને છેદિકાની અંદર એક યુગ્મ કોણ આવે. યુગ્મ કોણના માપ હંમેશા સમાન હોય. યુગ્મ કોણની બે જોડ બને. કેટલી જોડ બનશે? બે. કઈ કઈ? એક જોવા જઈએ તો અહીંયાથી અહીંયા બને અને એક જોવા જઈએ તો અહીંયા બને. ટૂંકમાં ઝેડ હોય ને, ઝેડ, ઝેડને યુગ્મ કોણ કહેવાય. એટલે આ બે ખૂણામાં માપ સમાન હોય અને ધારો કે આમ લેવા જઈએ તો આ બેના માપ પણ કેવા હશે? સમાન. શેના આધારિત? યુગ્મ કોણ આધારિત. તો અહીં જો હું યુગ્મ કોણ ક્રિએટ કરવા જાઉં, અહીં જો ધારો કે યુગ્મ કોણ આપણે બનાવવા જઈએ તો આ બે સમાંતર લાઈનો છે, એમાં આ એક લાઈનને ધારો કે હાઇલાઇટ લઈ લઈએ, એનાથી આ લાઈનને હાઇલાઇટ લઈ લઈએ અને આ લાઈન એક, આ એક પ્રકારનો શું બની ગયો ભાઈ? યુગ્મ કોણ બને છે. તો આ જે માપ છે એ માપ અને આ બે માપ હંમેશા કેવા હોય? સમાન હોય. રેડી? વચ્ચેના બીજા જે ભાગ પાડીને કાઢી નાખો, હું મેઇન લાઈનની જ વાત કરું ભાઈ, અહીંયાથી અહીંનો યુગ્મ કોણ, યુગ્મ કોણના માપ હંમેશા કેવા હોય? સમાન. તો આ જે માપ ખૂણો હતો એ શું હતો? તો કે એ વાય હતો. અને આનું અને ઓલાનું માપ કેવું હોય? સમાન. તો જો આખી લાઈનની વાત કરવા જઈએ તો પિસ્તાલીસ અને પ્લસ એક્સ થઈ જાય. સમજાણું? આખું એટલે શું? પિસ્તાલીસ આવડું આ અને એક્સ આવડું આ, તો બરાબર પિસ્તાલીસ ડિગ્રી અને પ્લસ શું થઈ ગયા? તો કે એક્સ. રેડી? હવે વિચારો, એક્સ કેવા છે? પ્લસ છે, આ સાઈડ આવે તો માઇનસ, તો વાય માઇનસ એક્સ બરાબર કેટલા ડિગ્રી થવાના છે ભાઈ? પિસ્તાલીસ ડિગ્રી થવાના છે. તો વાય માઇનસ એક્સ તો તમને પૂછ્યા હતા, એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે સી. રેડી? આટલું જો યુગ્મ કોણનો નિયમ તમને ખબર હોય તો માત્ર આટલી વાર લાગે આ પ્રશ્નને સોલ્વ કરતા. જીપીએસસી ક્લાસ વનનો આ દાખલો હતો. રેડી? પણ યુગ્મ કોણનો નિયમ ખબર હોવી જોઈએ. આગળ વધવા જઈએ. આગળના પ્રશ્નની ધારો કે વાત કરવા જઈએ તો આવો કંઈક આપણને પ્રશ્ન આપેલો છે કે ભાઈ એક એંસી મીટર ગુણ્યા પચાસ મીટર, એક એંસી મીટર ગુણ્યા પચાસ મીટરના લંબચોરસના પ્લોટને ફરતે પાંચ મીટર દૂરથી તાર વડે ફેન્સિંગ કરવામાં આવે તો કેટલા મીટર તારની જરૂર પડે? હવે પાછું વિચારો તો કે જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારનો આ લંબચોરસ છે ધારો કે, અને આની ફરતે મારે શું કરવાની? વાડ કરવાની. એમાં તમને માપ આપ્યું છે કે પહોળાઈ છે એની પચાસ છે અને લંબાઈ છે કેટલી છે? એંસી છે. એટલે હવે આના ફરતે જો મારે વાડ કરવી હોય, આના ફરતે જો મારે આ વાડ કરવી હોય તો પહેલાં તો એટલો આઈડિયા હોવો જોઈએ કે આમાં પરિમિતિ કામ લાગે. તો અહીંયા તમારે શું મૂકવાનું છે ભાઈ? પરિમિતિની વાત કરવામાં આવેલી છે. જો અંદર કોઈ પ્રકારની વાત હોય તો એ ક્ષેત્રફળ કહેવાય, પણ બોર્ડર છે એટલે પરિમિતિ. તો પરિમિતિ એટલે તો કે ટુ કૌંસમાં એલ પ્લસ બી. રેડી? બે વાર એલ લેવાના અને બે વાર શું લેવાના? બી લેવાના, અને બેનો સરવાળો. હવે વિચારો તો એને શું કીધું કે ભાઈ ફરતે પાંચ મીટર દૂરથી, એનો મતલબ શું છે કે જે આ લાઈન છે આ લાઈનથી અહીંયા જગ્યા મૂકી દેવાની, આ માપ કેટલું હોવું જોઈએ? પાંચ. એવી જ રીતે આ લાઈનથી અહીં જગ્યા મૂકી દેવાની, આ કેટલો હોવો જોઈએ? પાંચ. એવી જ રીતે આ લાઈનથી અહીં જગ્યા મૂકી દેવાની, એ કેટલો હોવું જોઈએ? પાંચ. અને આ લાઈનથી અહીંયા પણ જગ્યા મૂકી દેવાની, એ પણ કેટલું થવું જોઈએ? પાંચ. તો આવી રીતે પાંચ પાંચ મીટરની જગ્યા છોડી અને પાંચ મીટર દૂર મારે ફેન્સિંગ લાઈન કરવાની છે. એનો મતલબ એવો થાય કે તમારે આથી અહીંયાથી આટલા તમારે એરિયાને કવર કરવાનો છે.
હવે તમારે રેડને ભૂલી જવાનું, હવે તમારે કોને યાદ રાખવાનું છે? બ્લુને. રેડી? હવે પેલા ઊભી લાઈનની વાત કરીએ. તમને ખબર છે આ પચાસનું હતું, કેટલાનું હતું ભાઈ? પચાસ. તો આ જે માપ છે એ કેટલાનું વધ્યું? પાંચનું. એવી જ રીતે નીચે પણ કેટલાનું વધ્યું? પાંચ. તો પાંચ આ વધ્યું અને પાંચ આ વધ્યું, તો આ ટોટલ જે થઈ ગયું કેટલું થઈ ગયું? તો કે સાઠ. રેડી? મને પહોળાઈ મારી કેટલી મળી ગઈ? સાઠ. એવી રીતના લંબાઈનું વિચારો કે આ જે પાંચ છે એનો મતલબ કે આ પણ કેટલું હશે? પાંચ જ હશે. જો અહીંયા પાંચ હોય તો આ પણ કેટલું હોય? પાંચ જ હોય. તો ફાઇનલી આ એંસી અને બીજા આ સાઈડ ને આ સાઈડ પાંચ, તો ટોટલ આ જે માપ થઈ ગયું કેટલાનું થઈ ગયું? નેવું. કારણ કે બે બાજુ પાંચ પાંચ વધારે એટલે ટોટલ બીજા દસનો વધારો થયો. એંસીમાં દસ નાખો એટલે નેવું. તો હવે મારું સૂત્ર જે છે એની કિંમત મૂકીએ, બેના બે, લંબાઈ મને નેવની મળી અને પ્લસ પહોળાઈ મને કેટલાની મળી ગઈ? તો કે સાઠ. નંબર ટુ, બેના બે, નેવમાં સાઠ નાખો એટલે એકસો ને પચાસ, એકસો ને પચાસ ગુણ્યા બે કરો એટલે પંદર દુને ત્રીસ. એનો મતલબ એવો થાય કે આમાં કેટલા મીટર તારની જરૂર પડે ભાઈ? ત્રણસો મીટર તારની મારે જરૂર પડવાની છે. ત્રણસો મીટર ઓપ્શન ચેક કરવા જઈએ, ઓપ્શન નંબર સીની અંદર આપણને ત્રણસો મીટર જોવા મળે છે. રેડી? આગળ વધશું. આગળના પ્રશ્નની એવી કાંઈક વાત કરવામાં આવે છે ભાઈ, એક લંબચોરસ પ્લોટની લંબાઈ તેની પહોળાઈ કરતાં ત્રણ ગણી છે. જો તે પ્લોટનું ક્ષેત્રફળ સાત હજાર આઠસો ને ત્રણ ચોરસ મીટર હોય તો તે પ્લોટની પહોળાઈ જેટલા પહોળાઈ ધરાવતા બીજા ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ શોધો. પાછા મને બે શેપ આપ્યા. એક મારી પાસે શું આપ્યું છે? ચોરસ. રેડી? એટલે અહીંયા આપણે લઈ લઈએ, ધારો કે આ મારું શું છે ભાઈ? ચોરસ છે. અને એક મને શેપ આપ્યો છે લંબચોરસ. એટલે અહીંયા આપણે લઈ લઈએ કે ભાઈ આ જે વસ્તુ છે એ શું છે? લંબચોરસ છે. રેડી? અને એટલા માટે આ જે શેપ મને જોવા મળે છે શું મારો છે? લંબચોરસ. હવે સમજો તો વાક્ય નંબર પહેલે છે, એક લંબચોરસ પ્લોટની લંબાઈ તેની પહોળાઈ કરતાં ત્રણ ગણી છે. એટલે લઈ લો ભાઈ લંબાઈ જે છે અને પહોળાઈ છે, લંબાઈ તેની પહોળાઈ કરતાં ત્રણ ગણી છે. એનો મતલબ શું થયો? ધારો કે આ એક્સ હોય તો આ કેટલું હશે? તો કે ત્રણ એક્સ હશે. રેડી? નંબર ટુ વિચારો તો કે જો તે પ્લોટનું ક્ષેત્રફળ આપણને આટલું આપેલું છે, ધારો કે આટલું આપેલું છે સાત હજાર આઠસો ને ત્રણ, તો આનું જો ક્ષેત્રફળ મને સાત હજાર આઠસો ને ત્રણ આપ્યું હોય ને ક્ષેત્રફળ એટલે શું? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીં વિચારો, ધારો કે અહીં વિચારવા જાવ ભાઈ લંબાઈ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? સાત આઠ જીરો ત્રણ. લંબાઈ કેટલી આપી? ત્રણ એક્સ, અને ગુણ્યા પહોળાઈ કેટલી આપી છે? ખાલી મને એક્સ આપી છે. રેડી? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ત્યારબાદ એક વસ્તુ વિચારો તો હવે ધારો કે આને સોલ્યુશન આપવા જાય એટલે સાત સોરી સાત હજાર આઠસો ને ત્રણ સોરી ધારો કે સાત હજાર આઠસો ને ત્રણ સાત હજાર આઠસો ને ત્રણ મને આપેલા છે, બરાબર. ત્રણ એક્સ ગુણ્યા એક્સ હોય તો એક્સ ગુણ્યા એક્સ એટલે આને કહેવાય ત્રણ એક્સનો સ્ક્વેર થશે. શું થઈ જશે ભાઈ? ત્રણ એક્સનો સ્ક્વેર. ત્રણ શેમાં છે? ગુણાકારમાં. આ સાઈડ આવે તો ભાગાકાર. તો એક્સ સ્ક્વેરની કિંમત જે મને બનવાની છે એ ધારો કે સાત હજાર આઠસો ને ત્રણના છેદમાં હું ત્રણ મૂકવા જાય, શું કામ ત્રણ છે અહીંયા તમને ખબર છે ભાગાકારમાં આવે એટલે. તો અહીંયા ત્રણ મૂકું ભાઈ, ત્રણ દુને કેટલા થઈ ગયા? તો કે છ, વધ્યા કેટલા? તો ફાઇનલી એક વધે અને પાછા તમે કોને ઉતારો છો? તો છ ને એક સાત, પાછા અઢારને અઢારને ઉતારો, પાછો અહીં વિચારો છ તેરી અઢાર એટલે અઢારના અઢાર થઈ ગયા, એટલે અહીં શું આવી ગયા? જીરો. જીરોનો ઉતારો એટલે અહીંયા ખાલી જીરો જ આવે, એટલે અહીંયા જીરો થઈ જાય. જીરોની ભાગ ન ચાલે એટલે ઉપર મારે જીરો મૂકવો પડે. હવે ત્રણ આવી ગયા, ત્રણ એકાને ત્રણ, એટલા માટે આનો જે ભાગ ચાલે છે કેટલા વડે ચાલ્યો મારો? એક્સની એક્સ સ્ક્વેરની જે કિંમત આવે છે કેટલી આવે છે? છવ્વીસ જીરો એક. અહીંયા સુધીનું આપણે રાખીએ. રેડી? મને એક્સ સ્ક્વેરની કિંમત મળી, અહીંયા સુધી રાખીએ. હવે પાછું વિચારો કે મીટર હોય તો તે પ્લોટની પહોળાઈ તેટલી જ પહોળાઈ ધરાવતા બીજા ચોરસ. તો આની પહોળાઈ કેટલી હતી ભાઈ? એક્સ હતી. તો આની પણ પહોળાઈ એક્સ હોય તો ઓબ્વિયસલી લંબાઈ પણ કેટલી હોય? એક્સ જ હોય. અને આનું મારે શું ઘટવાનું છે? ચોરસનું ક્ષેત્રફળ. તો ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે એક્સ ગુણ્યા એક્સ. તો અહીંયા એક્સ સ્ક્વેરની કિંમત મારે ફાઇન્ડ કરવાની હતી. તો તમે વિચારો તો અહીંયા એક્સ સ્ક્વેરની કિંમત મળી ગઈ મને? હા મળી ગઈ. કેટલું આવે? છવ્વીસ જીરો એક. તો ઓબ્વિયસલી અહીંયા પણ તમારું માપ કેટલું હશે? છવ્વીસ જીરો એક ચોરસ મીટર જ હશે. એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવે છે? બી આવે છે. સમજજો, આખે આખું સોલ્વ કરીએ એટલે એક્સ એક્સ સ્ક્વેરની કિંમત મળે. પહોળાઈ એક્સ હતી તો આની પણ પહોળાઈ એક્સ હોય તો લંબાઈ પણ એક્સ જ હોય, કારણ કે ચોરસ છે. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ એક્સ સ્ક્વેર, અને એ તો અહીંયા આપણે ફાઇન્ડ કરીને બેઠા એક્સ સ્ક્વેર બરાબર છવ્વીસ જીરો એક. તો અહીંયા પણ મારો કેટલો આવશે? છવ્વીસ જીરો એક જ આવવાનું છે. આગળના પ્રશ્નની વાત કરીએ કે ભાઈ એક વર્તુળના પરિઘ અને વ્યાસનો તફાવત સાઠ સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ કેટલું હશે? હવે પહેલા અહીંયા સૂત્રની વાત કરીએ, પરિઘનું સૂત્ર. તો પરિઘનું સૂત્ર થાય ટુ પાય આર. વ્યાસ એટલે તો કે ટુ આર. રેડી? આર એટલે ત્રિજ્યા, બે વાર ત્રિજ્યા હોય ત્રિજ્યા અને ત્રિજ્યા એટલે ટુ આર કહેવામાં આવે, આર પ્લસ આર. રેડી? અને અહીંયા ક્ષેત્રફળનું તો કે પાય આર અને સ્ક્વેર. હવે પાછું વિચારો તો કે મારે જો ક્ષેત્રફળ શોધવું હોય તો મારી પાસે સૂત્ર શું છે? પાય આર અને સ્ક્વેર છે. અને એમાં તમને ઓલરેડી આનું પાઈની કિંમત તો ખબર છે બાવીસના છેદમાં સાત. તો મારે પહેલાં લેવી કોની પડશે માહિતી? મારી પાસે ત્રિજ્યાની માહિતી હોવી જોઈએ. તો આ સોલ્વ કરીએ એટલે મળી જાય. એને શું કીધું? વર્તુળનો પરિઘ. પરિઘ એટલે તો કે ટુ પાય આર, અને વ્યાસ કીધો એટલે તો કે pi R, sorry two R. અને આનો તફાવત, તફાવત એટલે માઇનસ, અને આની કિંમત કેટલી છે? તો કે સાઠ છે.
રેડી? આટલા કોન્સેપ્ટની મને ખબર પડી. હવે વિચારો તો અગાઉ જ્યારે તમે અવયવીકરણ ભણ્યા, એટલે કે આપણે એક સાદુરૂપ નામનો કોન્સેપ્ટ આપણી આ સિરીઝમાં જ ભણ્યા, એની અંતર્ગત મેં તમને એક સારી એક એક બે દાખલા આવા આવ્યા હતા કે જ્યારે વચ્ચે માઇનસ અથવા પ્લસ હોય અને બેમાં કોમન હોય બહાર કાઢી લેવાય. બેમાં કોમન કોણ છે? તો કે ટુ આર છે. તો એને લે ભાઈ ટુ આર બરાબર પાઈ માઇનસ એક બરાબર કેટલા થઈ ગયા? તો કે સાઠ. રેડી? ફરીથી એકવાર કોન્સેપ્ટમાં સમજો કે ભાઈ બેમાં કોમન કોણ છે? બે અહીંયા છે ને આર અહીંયા છે, આ બે અહીંયા છે ને આર અહીંયા છે, એટલે ટુ આર મેં કોમન કાઢી લીધા એટલે પાઈ માઇનસ કેટલા થઈ ગયા? એક થઈ ગયેલા છે. હવે પાછું વિચારો તો ધારો કે અહીંનું સોલ્યુશન આપવા જાવ એટલે બે છે એ ગુણાકારમાં, આ સાઈડ આવે તો ભાગાકારમાં, તો કે આર કૌંસમાં આની કિંમત શું થાય પાઈની? બાવીસના છેદમાં સાત માઇનસ એક અને બરાબર ત્રીસ થઈ જશે. ત્રીસ શું કામ થયા? કારણ કે આ જે છે એ બે થાય ગુણાકારમાં, આ સાઈડ આવી જાય તો ભાગાકારમાં, એટલે સાઠના છેદમાં બે એટલે ત્રીસ થઈ જશે. ત્યારબાદ ધારો કે આપણે આનું સોલ્યુશન આપીએ, આનું સોલ્યુશન એટલે શું થાય? તો કે સાત એકા સાત, બાવીસમાંથી સાતને શું કરી દેવાના રહેશે? તો કે બાદ કરવાના રહેશે. તો અહીંનું જો અંદરનું સોલ્યુશન આપવા જઈએ એટલે સાત એકા સાત, બાવીસ માઇનસ સાતના છેદમાં કેટલા થઈ જશે? તો કે સાત. રેડી? ફરીથી એકવાર સાત એકા સાત, બાવીસ માઇનસ સાતને છેદમાં કેટલા છે? તો કે સાત. એટલે આ જે અપૂર્ણાંક છે અગાઉ તમે સોલ્વ કર્યા હોય તો પણ તમને આઈડિયા હોય. હવે પાછું વિચારો, બાવીસમાંથી સાત જાય એટલે તો કે પંદરના છેદમાં સાત વધવાના છે. તો અહીંયા આટલાની જે કિંમત આવી ગઈ કેટલી આવી ગઈ? પંદરના છેદમાં સાત બરાબર કેટલા આવી ગયા? તો કે ત્રીસ. હવે પાછું વિચારો, સાત છે એ શેમાં છે? ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકાર, પંદર ઉપર છે તે ક્યાં આવી જાય? નીચે. તો આરની જો કિંમત ફાઇન્ડ કરવી હોય તો કે ત્રીસ ગુણ્યા સાતના છેદમાં કેટલા બની જશે? પંદર બની જવાના છે. રેડી? કારણ કે પંદર ક્યાં આવી જશે? નીચે. પાછું વિચારો, પંદર દુને ત્રીસ અને સાત દુને ચૌદ, એટલે આરની જે કિંમત મળે છે મને કેટલી મળે છે? તો કે ચૌદ મળે છે. હવે પાછું વિચારો તો કે અહીંયા આરની કિંમત મળી ગઈ, પાઈ એટલે તો કે બાવીસના છેદમાં સાત ગુણ્યા આર એટલે તો કે ચૌદ ગુણ્યા ચૌદ. શું કામ? કારણ કે મારે સ્ક્વેર લેવાનો છે. પાછું વિચારો, અહીંયા સાત દુને ચૌદ થાય, બાવીસ દુને ચુમ્માલીસ ગુણ્યા મારે કેટલા કરવાના થશે? તો કે ચૌદ કરવાના થશે. તો અહીંયા જો આપણે ભાગ ચલાવવા જઈએ તો આને આવું પણ કહેવાય, ધારો કે આને લેવાય દસ, બે અને બે. શું કામ દસ, બે અને બે લીધા? કારણ કે ચુમ્માલીસનો ઘડિયો તમે વધીને ચુમ્માલીસ દૂન અઠ્યાસી કરી શકો, વધારે ન ચાલે, એટલા માટે ચુમ્માલીસ દાણ ચારસો ને ચાલીસ. ફરીથી એકવાર ચુમ્માલીસ દાણ ચારસો ને ચાલીસ, પાછું ચુમ્માલીસ ગુણ્યા બે એટલે અઠ્યાસી એક વાર, અને ચુમ્માલીસ ગુણ્યા બે એટલે અઠ્યાસી કેટલી વાર થઈ ગયા? બે વાર. હવાનો શું કરી નાખવાનો? સરવાળો. સરવાળો કરવા જઈએ, આઠ ને આઠ સોળનો છગડો, વધી આવી એક, આઠ ને આઠ સોળ, સત્તર અઢાર ઓગણીસ ને વીસ ને એકવીસનો એકડો ને વધી આવી બે અને ચાર ને બે છ. એટલે અહીંનું જે તમારું વર્તુળનું ક્ષેત્રફળ આવવાનું કેટલું આવવાનું છે? છસો ને સોળ. તો છસો ને સોળ ઓપ્શન ચેક કરવા જઈએ તો આપણી પાસે છસો ને સોળ બે જગ્યાએ ઓપ્શન છે. પણ હંમેશા એક વસ્તુ સમજો કે જ્યારે ચોરસ તમારે કોઈ પણ પ્રકારનું ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે હંમેશા ચોરસ સેન્ટીમીટરની અંદર જ લાગતું હોય છે, માત્ર સેન્ટીમીટર આવશે ને, એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે એ તમારા પ્રશ્નનો ફાઇનલી આન્સર જોવા મળશે. રેડી? તો આ તમે ભૂમિતિના પાયાથી લઈને ટોપ લેવલના ઘણા બધા પ્રશ્નો આઈએમપી હતા અને અગાઉની પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયેલા હતા. આ પ્રશ્ન ટોપિક જે હતો ટોપિક નંબર ચૌદ. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. નેક્સ્ટ વિડીયોમાં આપણે ટોપિક નંબર પંદરથી પાછી શુભ શરૂઆત કરશું. ત્યાં સુધી thank you very much.